છેલ્લા કેટલાક દિવસથી સાબરકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવી રાખ્યો છે. આ વાયરસને લઈને લોકોમાં ભયનો માહોલ છે. ત્યારે હવે અરવલ્લી પંથકમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી વધુ એક બાળકનું મોત થયું છે. અરવલ્લીના મેઘરજમાં બે દિવસ પહેલા હોસ્પિટલમાં ખસેડાયેલા બાળકનું મોત થયું છે. અત્યાર સુધી આઠ બાળકોમાં શંકાસ્પદ ચાંદીપુરાના લક્ષણો જોવા મળ્યા છે. ત્યારે સાબરકાંઠા જિલ્લામાં અત્યાર સુધી છ બાળકોના ચાંદીપુરા વાયરસથી મોત થઈ ચૂક્યા છે. હાલમાં ચાંદીપુરા વાયરસની અસર બાદ બે બાળકો હિંમતનગર સિવિલમાં સારવાર હેઠળ છે. ચાંદીપુરાના તમામ શંકાસ્પદ લક્ષણો ધરાવતા બાળકોના રિપોર્ટ પુણે મોકલાયા છે. ચાંદીપુરા વાયરસના કેસોમાં દર્દીઓને તાવ આવે, ઉલટી થાય, શ્વાસ લેવામાં તકલીફ પડે તેમજ મગજનો તાવ જેવા લક્ષણો દેખાય છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.